અને અન્ય મહત્વના સમાચારો જોઈશું, જ્યાં રાજ્યના પોલીસ બેડામાં મોટા ફેરફાર કરાયા છે. 56 પીઆઈને DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. ગૃહ વિભાગે બઢતી સાથે બદલીના આદેશ કર્યા છે, જ્યાં 12 વાયરલેસ પીઆઈને પણ DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. રાજ્યના પોલીસ બેડામાં આ ખૂબ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. ગૃહ વિભાગે કેટલાકને બઢતી આપી છે, એટલે કે પ્રમોશન આપ્યું છે, તો કેટલાકને બદલીના આદેશ થયા છે, જેમાં 56 પીઆઈને DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે અને 12 જેટલા વાયરલેસ પીઆઈને પણ DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. રાજ્યના પોલીસ બેડામાં ખૂબ મોટો ફેરફાર અત્યારે કરવામાં આવ્યો છે. ગૃહ વિભાગે બઢતીની સાથે બદલીના આદેશ કર્યા છે. પ્રમોશન આપવામાં આવ્યું છે. પીઆઈને DySP તરીકે પ્રમોશન અપાયું છે. 56 જેટલા પીઆઈના પ્રમોશન મળ્યું છે, તો સાથે જ કેટલાકના બદલીના આદેશ પણ કરવામાં આવ્યા છે. રાજ્યના પોલીસ બેડામાં આ મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. 12 જેટલા વાયરલેસ પીઆઈને પણ DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. 56 પીઆઈને DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. ગૃહ વિભાગે બઢતી સાથે બદલીના પણ આદેશ કર્યા છે. મહત્વનું છે કે પીઆઈને DySP તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. 56 એવા પીઆઈ છે કે જેમને DySP તરીકે પ્રમોશન અપાયું છે. વિગતો મેળવીશું સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, રાજ્યના પોલીસ બેડામાં ખૂબ મોટા ફેરફાર.
લાંબા સમયથી આ પ્રમોશન જે છે તેની રાહ જોવાઈ રહી હતી. પીઆઈ ટુ DySP ના પ્રમોશન જે છે તે આપવામાં આવ્યા છે. ગૃહ વિભાગે આ પ્રમોશન સાથે બદલીના પણ આદેશ કર્યા છે, એટલે કે બઢતી સાથે બદલી નો ઓર્ડર ગૃહ વિભાગ દ્વારા કરાયો છે. 56 જેટલા પીઆઈ જે છે તેને DySP તરીકેના પ્રમોશન આપવામાં આવ્યા છે. 12 જેટલા વાયરલેસ પીઆઈને પણ DySP તરીકેના પ્રમોશન જે છે તે આપવામાં આવ્યા છે. આ ઉપરાંત આર્મ્સ દળના જે પીઆઈ જે છે તેને પણ પ્રમોશનના ઓર્ડર થયા છે, તે પણ લગભગ 11 જેટલા છે. તો લાંબા સમયથી પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર પીઆઈ ટુ ડીવાયએસપીની બદલી અને બઢતી આ બંનેની રાહ જોવાઈ રહી હતી, જેના આજે ગૃહ વિભાગે ઓર્ડર કર્યા છે અને આ તમામને તાત્કાલિક અસરથી તેમને પ્રમોશન પણ અપાશે અને તાત્કાલિક અસરથી તેમની બદલી પણ કરી દેવામાં આવી છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.